આગામી તારીખ પાંચમી જાન્યુઆરીના રોજ ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના એકાણુંમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરના નેશનલ હાઈવે સ્થિત જય અંબે એસ્ટેટ ખાતે શ્રી પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ યુવા મહોત્સવમાં ભાગ લેવા તેમજ તેને નિહાળવા હજારો હરિભક્તો પધારશે, જેની તૈયારીના ભાગરૂપે સંતો મહંતોની હાજરીમાં તેઓના માર્ગદર્શન હેઠળ બંગાળી કારીગરો દ્વારા વિરાટ કદના સ્ટેજના નિર્માણ કાર્યને બંગાળી આખરી ઓપ અપાઈ રહ્યો છે. આજનો યુવાન દેશનો સાચો સંદેશવાહક બને, વિવેકી, ધાર્મિક તેમજ સંસ્કારી બને તેમજ તેના જીવનના ધ્યેયની સ્પષ્ટતા થાય અને જીવનમાં સાચો માર્ગ પ્રાપ્ત કરે તેવા શુભ આશયથી શ્રી પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તૈયારીઓને નિરીક્ષણ માટે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત ભાજપના હોદ્દેદારો પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં અંદાજિત પાંચ હજાર જેટલા વિદેશી ભક્તો પણ પધારશે તેમજ દેશના તમામ રાજ્યોના અંદાજિત પોણા બે લાખ જેટલા યુવાનો આ કાર્યક્રમમાં ભાગ લે એવો દાવો કરવામાં આવી રહ્યો છે.
અને ઓગણત્રીસ તારીખે એક અભૂતપૂર્વ રેલી આપના સુધી પહોંચવા માટે એક નંબર પ્રયાસ કર્યા છે. સ્કૂટર અને કાર રેલી દ્વારા ભરૂચમાં સવારે સાડા નવથી સાડા બાર એક વાગ્યા સુધી અને અંકલેશ્વરના અઢી વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધી વિવિધ માર્ગો પર યુવાનો જાતે આવીને આપ સૌને આમંત્રણ આપશે. તો આપ સૌ અમારા આમંત્રણને સ્વીકારીને આ ફંક્શનમાં પધારો એવી મહોત્સવ સમિતિ વતી આપના ચરણોમાં અંતરની ભાવભીની વિનંતી છે. આત્મીય આમંત્રણ છે. સૌને અંતરના જય સ્વામિનારાયણ.